તરત કપડા કે.
તે કરવું જ પડે ને, પગ ટાંગા બાંગા ચડાવીને બેઠો હોય.
આજે અમે લોકોએ રવિવારનું મેનુ નક્કી કરવા માટે જૂની જાણીતી ટેકનિક યુઝ કરી છે. ચિઠ્ઠી, બધાયનું મેનુ એક એક ચિઠ્ઠીમાં છે, જેને જે ખાવું હોય ઈ. જોઈએ કોનો નંબર લાગે. અને બધાયનું કેવું એમ છે કે જલું એવું લખ્યું હશે કે એક જ કુકર ચડાવો ને કામ પૂરું.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો અરવિંદભાઈ.
હા.
હવે ચાર ચાર અલગ અલગ આઈટમ થઈ તો શું કરવાનું?
પણ ચિઠ્ઠી તો એક જ ઉપડશે ને.
એક જ ઉપર છે પણ.
ઠીક, સમજાઈ ગયું.
પછી ખોલશું કોનું કોનું શું છે.
તો બધા રેડી છે કાલના મેનુ માટે?
હા.
યસ.
હા હા હા.
હાલો, ચિઠ્ઠી કોણ ઉપાડશે અમારા ઘરનું?
એક વાર પડી છે, એક ક્યાં પડી છે?
મોભી.
એ નથી, ખાલી છે કોરી.
મોભી ઉપાડશે.
મોભી કોણ, પપ્પા?
હા,
બાપા લાવો, પેલા હું હલાવીશ.
ચલો.
હાલો કેસી પિક્ચરમાં આવો.
હું ઉપાડીને એવી ભંગાર આઈટમ નીકળશે. મેં નક્કી કર્યું હોય એને પેલે મારે કોકની ચીઠી આવે.
હાલો રેડી.
એ તો એમ જ હોય ને.
ઉપાડીને મન દઈ દ્યો, બસ મન દઈ દ્યો મને.
હા,
આ બધી ગઈ જો, આવી ગઈ. મારી તો નથી પાડતી કાંઈ. આ ઝલકીનું હે. આ
અરે મા માતાજી, ગયા બધા ગાતા.
તારી એ લોકો દાળ ઢોકળી એ છે એમ.
શ્રીખંડ
શ્રીખંડ
ઈ કોણ?
કેસી
કેસી લ્યો, એની જ નીકળી. અરે હમણાં જ ખાધો છે.
તો ખાલી શ્રીખંડ.
એટલે પછી તો એ એની હારે બીજું થાય ને.
એટલે શ્રીખંડ ઇન the શોર્ટ કે દાળ ભાત રોટલી શાક શ્રીખંડ એમ.
બીજું કોનું?
હવે હવે હાલો એક કામ કરીએ, હવે સ્વીટ નક્કી થઈ ગયો છે.
હવે હવે એકચ્યુઅલી શ્રીખંડ ખાઈ લીધો છે.
હવે ના, સ્વીટ નક્કી થઈ ગયું છે, બરાબર. હવે રોટલી શાકમાં શું રાખશું ઈ જોશે.
હાલો, નાનો ઉપાડે.
ના, મારે ઉપાડે,
હાલો, આ એક શ્રીખંડ તો થઈ ગયો.
મમ્મી ઉપાડે. મમ્મીને યાદ નહીં હોય એને કેવી સાઈઝની વાયડી છે.
હા બસ,
એક ઉપાડીને મને દઈ દે આ હાથમાં. હમ
ફરી ની ની નીકળે તો
નો નીકળે ને.
ઈ તો મૂકી દીધી સાઈડ. મારું કિલો મારો
ફ્રૂટ ડીશ આવી.
બસ.
કુકર નહીં.
શ્રીખંડ ભેગા ફ્રૂટ ડીશ કેમ થાય ભાઈ? જ્યુસ કેમ પીવાય ભાઈ? આ ના ચાલે, આ બધું ખોટું છે.
ગોંડલ છે.
તારામાં શું નીકળ્યું?
મારું તો ત્યાં આવ્યું જ નથી.
હવે બધાની વન બાય વન ખુલે છે.
હવે ખોલી નાખું.
કોને હાજી ખબર પડી જાય.
એને તો પંજાબો જ ઠીક.
મમ્મી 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 ની આવી
મમ્મીની
શું લખ્યું છે?
પાઉં રગડો.
પાવ રગડો,
હવે મારું શું હોય છે?
શાક રોટલા,
પંજાબી શાક હોય
નહીં
ઢોસો ઢોસો,
તારે, એ પંજાબી શાક હોય એનું.
નહીં નહીં.
Pizza pizza. આનું ખબર નહીં, એવું જ બધું હોય.
હા, ઢોકળા ને જાંબુ.
હા.
જાંબુમાં બે વાર લીટા હોય. આને ગુજરાતી લખતા જાંબુ કેવી રીતે લખ્યું છે ગુજરાતી?
હવે આમાં શું કર્યું નક્કી આમાં?
એકે એકે મેળ પડ્યો નથી.
તો એ છે.
એમને આ આ શ્રીખંડ લખે, શ્રીખંડ જમવા નહીં ખાલી.
એને પણ હમણાં જ ટીચો હે તોય શ્રીખંડ ખાવો હે.
હજી અંદર પડ્યો હતો એટલો.
કા ફૂલ ફ્લેટ થાળી લખે માણા.
હા, એ આઈટમ તો બધા એક એક જ લખવાની હતી.
એમ ન હોય.
કાંઈ મેનુ નક્કી નથી થયું. હવે ફરીથી ચીટ કાંઈ અમે નક્કી કરશું, ડિસ્કસ કરશું.
નવી ચિઠ્ઠી બને આમાં જો.